પેટા ચૂંટણી માટે ઉપડ્યા ધડાધડ ફોર્મ. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું કરાયું વિતરણ. અત્યાર સુધીમાં માત્ર એક ફોર્મ જ ભરાયું હોવાનું સામે આવ્યું છે. ફક્ત સરદાર પટેલ પાર્ટી દ્વારા ભરવામાં આવ્યું છે ફોર્મ. ભાજપ અને કોંગ્રેસ 1 જૂન સુધીમાં ઉમેદવાર જે છે જાહેર કરશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે હાલ કડીથી. કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉપડ્યા છે ધડાધડ ફોર્મ. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં માત્ર એક ફોર્મ જ ભરાયું હોવાનું સામે આવ્યું છે. ફક્ત સરદાર પટેલ પાર્ટી દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. ભાજપ અને કોંગ્રેસ 1 જૂન સુધીમાં ઉમેદવાર જે છે જાહેર કરશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે હાલ કડીથી. કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉપડ્યા છે ધડાધડ ફોર્મ. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં માત્ર એક ફોર્મ જ ભરાયું હોવાનું સામે આવ્યું. ફક્ત સરદાર પટેલ પાર્ટી દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. ભાજપ અને કોંગ્રેસ 1 જૂન સુધીમાં ઉમેદવાર કરશે જાહેર. કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉપડ્યા છે આ ધડાધડ ફોર્મ. પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું વિતરણ કરાયું. અત્યાર સુધીમાં માત્ર એક ફોર્મ જ ભરાયું હોવાનું બહાર આવ્યું. ફક્ત સરદાર પટેલ પાર્ટી દ્વારા ભરવામાં આવ્યું છે ફોર્મ. ભાજપ અને કોંગ્રેસ 1 જૂન સુધીમાં ઉમેદવાર કરશે જાહેર. કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ધડાધડ ફોર્મ ઉપડ્યા છે. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું જે છે વિતરણ કરવામાં આવ્યું છે. ધડાધડ ફોર્મ ઉપડી રહ્યા છે. ચૂંટણીને લઈને રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધડાધડ ફોર્મ ઉપડી રહ્યા છે. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે, ત્યારે માત્ર એક ફોર્મ જ ભરાયું હોવાનું પણ સામે આવ્યું છે. ફક્ત સરદાર પટેલ પાર્ટી દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. ભાજપ અને કોંગ્રેસ 1 જૂન સુધીમાં ઉમેદવાર જાહેર કરશે.
કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ફોર્મ ઉપડી રહ્યા છે. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. ભરતજી, કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ફોર્મ ઉપડી રહ્યા છે ધડાધડ, શું કહેશો?
જી, ચોક્કસથી કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ફોર્મ વિતરણ કરવામાં આવ્યા. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર એક જ ફોર્મ હાલ ભરવામાં આવ્યું છે. તે સરદાર પટેલ પાર્ટી દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. ભાજપ અને કોંગ્રેસ 1 જૂન સુધીમાં ઉમેદવારી પત્રો ભરશે.
ભરતજી, જી જી, આપનો અવાજ આવી રહ્યો છે?
વિધાનસભા પેટા હાજી હાજી.
જી ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ફોર્મ ઉપડી રહ્યા છે. અત્યાર સુધીમાં પેટા ચૂંટણી માટે 37 ફોર્મનું વિતરણ કરાયું છે.